સીએનજીનો સૌથી મોટો ફાયદો એ છે કે તે ઘર કે કારખાનામાં કે જ્યાં તેને પાઇપલાઇનથી પહોંચાડી શકાય છે તે સીધો જ દહન માટે ઉપયોગમાં લઈ શકાય છે. પાઇપલાઇનની આવી વ્યવસ્થા વડોદરા, દિલ્હીના કેટલાક વિસ્તારમાં જોવા મળે છે. ઘણા બધા રસાયણો તથા ખાતરોના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે પણ કુદરતી વાયુનો ઉપયોગ થાય છે. ભારતમાં ત્રિપુરા, રાજસ્થાન, મહારાષ્ટ્ર, krishna ગોદાવરીના મુખ ત્રિકોણ પ્રદેશમાં કુદરતી વાયુ મળી આવે છે. ભારતની પીસીઆરએ એટલે કે The Petroleum Conservation and Research Association સંસ્થા લોકોએ વાહન ચલાવતા સમયે પેટ્રોલ કે ડીઝલની બચત કેવી રીતે કરવી જોઈએ તેની સલાહ આપે છે. જેમ કે બને ત્યાં સુધી એકધારી અને મધ્યમ ગતિથી વાહન ચલાવો. ટ્રાફિક સિગ્નલ પાસે અથવા તમારી જ્યાં રાહ જોવાની હોય ત્યાં એન્જિન બંધ કરી દો. વાહનોના પૈડામાં યોગ્ય દબાણની ખાતરી કરો. વાહનની નિયમિત જાળવણી રાખો. પેટ્રોકેમિકલ્સનો ઉપયોગ ડિટર્જન્ટ્સ, રેસાઓ જેવા કે પોલિએસ્ટર, નાયલોન, એક્રેલિક વગેરે, પોલિથીન અને અન્ય માનવસર્જિત પ્લાસ્ટિકના ઉત્પાદનમાં થાય છે. કુદરતી વાયુમાંથી મેળવવામાં આવતો હાઇડ્રોજન વાયુનો ઉપયોગ કૃત્રિમ ખાતર એટલે કે યુરિયાની બનાવટમાં થાય છે. પેટ્રોલિયમના બહોળા વ્યાપારિક મહત્વને લીધે તેને કાળું સોનું એટલે કે બ્લેક ગોલ્ડ કહે છે. સીએનજીનો ઉપયોગ વિદ્યુત ઉત્પાદન માટે કરવામાં આવે છે. ડ્રાય ક્લિનિંગ માટે સોલ્વન્ટ દ્રાવક તરીકે પેટ્રોલનો ઉપયોગ થાય છે અને હવાઈ જહાજના બળતણ માટે પેટ્રોલનો ઉપયોગ થાય છે. જેટ પ્લેન માટેના બળતણમાં કેરોસીન વપરાય છે. ભારે વાહનો તથા ઇલેક્ટ્રિક જનરેટર માટેના બળતણમાં ડીઝલનો ઉપયોગ થાય છે. મલમ, મીણ અને વેસલીનમાં પેરાફિન મીણનો ઉપયોગ થાય છે. રંગો બનાવવા તથા રોડ સમતલ કરવા માટે બિટુમિનનો ઉપયોગ થાય છે. પેટ્રોલિયમ શબ્દ પેટ્રા એટલે કે ખડક અને ઓલિયમ એટલે કે તેલ પરથી આવ્યો છે. સમુદ્રમાં રહેતા સજીવો દ્વારા પેટ્રોલિયમ બન્યું હતું. આ જીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે બેસે છે અને રેતી તથા માટીના સ્તરોથી ઢંકાતા જાય છે. લાખો વર્ષ પછી હવાની ગેરહાજરીમાં તથા ઊંચા તાપમાન અને દબાણને લીધે મૃતદેહો પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાં ફેરવાયા.
પેટ્રોલિયમ અને કુદરતી વાયુ ધરાવતું સ્તર પાણીના ઉપરના ભાગે છે. પેટ્રોલિયમ અને વાયુ એ પાણી કરતાં હલકા છે અને તેની સાથે મિશ્ર થતા નથી. દુનિયાનો સૌપ્રથમ પેટ્રોલિયમ કૂવો 1859માં અમેરિકાના પેન્સિલ્વેનિયામાં ખોદવામાં આવ્યો. 8 વર્ષ બાદ 1867માં અસમના માકુમમાં પેટ્રોલિયમ કાઢવામાં આવ્યું. ભારતમાં અસમ, ગુજરાત, બોમ્બે હાઈ અને ગોદાવરી તથા krishna નદીના તટમાંથી પેટ્રોલિયમ મળી આવે છે. પેટ્રોલિયમ એ ઘેરું તૈલી પ્રવાહી છે. પેટ્રોલિયમ અણગમતી વાસ ધરાવે છે. તે ઘણા બધા ઘટકો જેવા કે પેટ્રોલિયમ વાયુ, પેટ્રોલ, ડીઝલ, ઊંજણ તેલ તથા પેરાફિન મીણ વગેરેનું મિશ્રણ છે. પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી ઘણા બધા ઉપયોગી પદાર્થો મેળવવામાં આવે છે, તેને પેટ્રોકેમિકલ્સ કહે છે.